કેમ છો મિત્રો? જય માતાજી. સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના બ્લોગમાં. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના 6:30 અને જો આપણે થઈ ગયા છીએ અત્યારે રેડી. જો કે આજે છે સન્ડે અને આજની સવાર કંઈક આપણી આવી છે. તો ચલો નીકળીએ બહાર અને હું તમને અત્યારે બતાવું છું. મમ્મી તો કામ કરી રહ્યા છે અને થોડા થોડા વાદળા પણ છે જો. તો બસ મોર્નિંગ બહુ સારી રહેશે એવું લાગે છે. તો આજનો દિવસ છે એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ. તો આજના દિવસે સૌથી પહેલાં તો મારા માતા પિતા મારા પહેલાં ગુરુ છે કે જેના કારણે જ હું અત્યારે આ સ્ટેજ ઉપર, એટલે કહેવાય ને કે લાઈફમાં અત્યારે અહીંયા સુધી પહોંચી છું અને એકદમ સ્ટેબલ છું. તો બસ મમ્મી પપ્પાનો દિલથી ખૂબ ખૂબ આભાર અને જેની પણ પાસેથી મને જે પણ શીખવા મળ્યું છે એ બધા જ મારા અત્યારે ગુરુના સ્થાન ઉપર છે મારી જિંદગીમાં, મારી લાઈફમાં. તો એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને ફેમિલી, તમને બધાને પણ ગુરુ પૂર્ણિમાની આજના દિવસે હાર્દિક શુભકામનાઓ. અને આપણે અત્યારે રેડી તો થઈ ગયા છીએ સવારે વહેલા વહેલા ઉઠીને. તો બીજી વાત એ કે ક્યાં જઈએ છીએ, શું કામ રેડી થયા છીએ, એ માટે તમારે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવું પડશે. અને ચલો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીએ. અહીંયા કંઈક નવીન વસ્તુ છે જોવા મળી છે. જો કે આપણે તો નાના હતા ને ત્યારે એને બિલાડીની ટોપ ને એવું કહેતા હતા, પણ I think આ છે ને મશરૂમ છે. ગાઈઝ, હવે આપણે બાજુમાં જ છે ધેરુભાઈ, તો એમને લઈને અહીંયા આવી ગયા છીએ અમે લોકો જવારજ રાંદલમાના મંદિરે દર્શન કરવા માટે. બાધા ને એવું બધું છે એટલા માટે. તો બસ હવે કરી લઈએ આપણે દર્શન. હવે આપણે પહોંચી ગયા છીએ ધંધુકાની થોડી આગળ અને થોડોક રેસ્ટ લઈ લીધો છે અહીંયા, કારણ કે ધેરુભાઈ પાછા રોવા માંડ્યા હતા એટલે ભાઈ માટે થોડોક આપણે અહીંયા હોલ્ડ કરી લીધો છે. હવે આપણે પહોંચી ગયા છીએ ધેરુભાઈના મામાના ઘરે બરવાળા. જો, અને એને તો હા, ચા પીતા જ લઈ લઈએ.
અને ચા પીતી લેવાની.
અને ધેરુભાઈને તો આવતા હોય છે ને મજા આવી ગઈ, એટલે જમ્યાય નથી ધેરુભાઈ અત્યારે. મમ્મી જમાડતા હતા ને તો બસ નખરા કરવામાં જ રહ્યો. નહીં ધેરુ? આય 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 આય, દાંત કાઢેસ તું? દાંત દાંત કાઢેસ? તાલી આપતો, આપતો તાલી તાલી.
ડોળા કેવડા કાઢે.
પોપટ વેકુ દેરુ સુતો ઈ સુતો ગાડીમાં ને જાગ્યો એટલે સીધું આવી ગયું મામાના ઘર ને બીટુ. હા હા હા. આપણે આવી ગયા છીએ હવે અહીંયા શનિદેવના મંદિરે. જો તમે મારા બ્લોગ જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે આપણે જ્યારે અહીંયા સાળંગપુર આવ્યા હતા, મારા સાળંગપુરનો જે બ્લોગ છે, અને ત્યારે લક્ષુભાઈની બાધા કરવા માટે આપણે આવ્યા હતા આ જગ્યાએ, અને આજે ધેરુભાઈની બાધા કરવા માટે આવ્યા છીએ. તો ચલો જઈએ હવે દર્શન કરવા માટે.
હાથ જોડ બાબાનો મોબાઈલ.
જય જય કરો, જય જય. તો ફેમિલી, જેમ આપણે આવ્યા ને એમ બધા બહુ બધા ભક્તો પણ અહીંયા વધી ગયા છે એવું લાગે છે મને, કારણ કે બહુ જો ગરમી લાગે છે જોરદારની, વાતાવરણ એવું થઈ ગયું છે, ચોમાસા જેવું જરાય છે જ નહીં. અને હવે મને એમ થાય છે કે જલ્દીથી હવે તડકો જાય અને વાદળ આવી જાય ને તો સારું નહીં?
સાચી વાત છે.
કારણ કે વાદળ આવે ને તો મજા આવે, એમ કંઈક ફરવાની મજા આવે. હવે આપણે આજે આખો દિવસ આમ નામ કાઢવાનો છે. મેં તમને કીધું હતું કે બ્લોગ તમે એન્ડ સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે કે આપણે આજે ક્યાં જઈએ છીએ. તો બસ ઘણી બધી જગ્યાએ જવાનું છે, આમ નામ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે આવી ગયા છીએ જ્યાં લક્ષુભાઈની આપણે અહીંયા બાધા પૂરી કરી હતી ત્યાં. તો ચલો શનિદેવના દર્શન કરીએ હવે. આટલી બધી વસ્તુ લઈને બેઠા છે, એમાંથી ખાધું કેટલું? બધું એ બધું ના ના ખાધું કે ના?
ખાધું ખાધું ને તો ખાધું જોઈને લઈને બેઠા હોય ના ખાલી એવું બને.
આ કઈ ફરાળી નથી, મારે ખાલી ફળ ખાવાનું.
ફળ તો આપણે લાયા જ નથી હવે, એટલે તમે આ બધું ખાઈ જ લીધું, બીજું શું કરો? એક સાત તો પુરાવો કે ખાધું એમ.
ઈ તો વિરોધ નથી.
એને કઈ નહીં દેવાનું, ખાલી જીવ કાઢવાનું.
ના ના, ભાભી નો છે ને ઉપવાસ છે એટલે નથી ખાધું. અમે બધાએ દાબી લીધું, મેન ભાઈ બે. સારું, હવે સંકેલી લો, બહુ વધારે પડતું આવી ગયું હતું. ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ પચ્છમ દાદા બાપુના દર્શન કરવા માટે અને ધેરુભાઈને અત્યારે અહીંયા છે ને પેંડાથી જોખવાના હતા, એટલે અમે લોકો છે ને સૌથી પહેલાં હવે ત્યાંથી રિટર્ન શનિદેવથી થઈને અહીંયા પહોંચી ગયા છીએ. તો ચલો જઈએ અને દાદા બાપુના આપણે દર્શન કરીએ. શેનાથી રમસ? ગ્લાસથી રમસ? હે ધેરુ?
ગ્લાસથી રમે, તપેલીથી રમે, ડોલ લે, તારે ચમચા, વેલણ.
કંઈક નું કંઈક નવીન જોઈએ નહીં ધેરુ?
નવીન જોઈએ વસ્તુ કઈ કોઈને રમવાની મજા આવે. જાજા માણસોમાં મજા નહીં આવતી એને, એટલે હે ને થોડા માણસમાં મજા અમારે. તો મીનાબેન મારે વેલણ. ના ભાઈ, મારે મારે એટલે હે ને આમાં મજા છે આપણે.
હા, વેલણ લેવું છે.
હું જાજા માણામાં ગભરાઈ જાય છે.
એ ધેરુ, ધેરુ અમુ તું જો.
એકલ ઉડાઈ આ લી લો સામે.
વહી ગયું બાબા દુપટ્ટે વહી ગયું.
બાબાને દુપટ્ટે લુવાઈ ગયું.
બહુ કર્યું બધા આયા જ નહીં.
દર્શન કરીને પ્રસાદી પણ લઈને આપણે હવે આવી ગયા છીએ બહાર. અને એમાં એવું હતું કે શનિદેવથી આપણે જવાનું હતું કુંડળ, પણ અહીંયા પહોંચવું જરૂરી હતું એટલા માટે આપણે આવી ગયા ડાયરેક્ટ પચ્છમ અને કુંડળ જવાનું કેન્સલ રાખ્યું છે. બસ હવે અહીંયાથી આપણે નીકળીએ ઘર તરફ અને વચ્ચે જો કદાચ ફરીથી રોકાવાનું થશે તો ત્યાં પણ આપણે જતા જશું. તો નીકળીએ હવે ઘરે જવા માટે. પહોંચી ગયા છીએ આપણે ફેદરા અને અહીંયા આવી ગયા છીએ આપણે ગેસ પૂરવા ગાડીની. ધેરુનું ધ્યાન અહીંયા મકાઈના ડોડા ઉપર જ છે. એ ધેરુ,
તો વિડીયો બનાવો એ જોઈ લે. તો વિડીયો બનાવતા ઈ જોઈ આને પકડે.
ગરમ છે, નહીતર ભાઈને આપી દે હાથમાં. એ ધેરુ, જોજો જોજો. અમે લોકો પાછા ગણપતપુરા આવી ગયા કારણ કે ભાભી લગભગ 7 કે 8 વર્ષથી આયા નથી, હે ને?
હા, 7-8 વર્ષ થઈ ગયા.
એટલે હા, અને અમે લોકોએ નક્કી કર્યું જ હતું હજુ 2 દિવસ પહેલા જ કે હવે આપણે જવું જ છે ફાઇનલી. પણ મારે તો ચોથ પૂરી થઈ ગઈ છે ભરવાની, એટલે મેં કીધું આપણે સ્પેશિયલ જશું ત્યાં, આજે આવી જવાયું. તો બસ દર્શન કરી લીધા છે હવે, અને બહુ બધી પબ્લિક છે એટલે હવે બહુ ભીડ છે, તો નીકળીએ આપણે જલ્દીથી પાછા. આપણે આવી ગયા છીએ ઘરે અને ચાલી રહી છે જો સાંજના જમવાની તૈયારી મમ્મી કરે છે.
બાબા, બાબા, તમે ગાડી લાયા?
લક્ષુ, હા બેટુ, કોણે તને આવું કીધું?
ઓલા ભાઈ
કોની માટે?
મારી ગાડી લાયા?
ના બેટુ, હું તો કઈ નહીં લાવી તાર માટે.
તો ઓલા બા તો કહેતા હતા.
એ બાએ તને કીધું? બાને કે કે બાબા નથી લાયા, જા.
એમને ના કીધી, નહીં લાયા. નહીં લાયા એમ કીધું.
હા, તો નથી લાવી બેટા, હો ને. આ રહી તારી ગાડી, બસ.
देखो फैमिली, मेरी नई गाड़ी छोटी सी, ये बे मैच हो गई। ऊपर ये पुलिस है और ये पुलिस वगैरह गई है। ये एक बार चला के देख लेते।
પણ લક્ષુ ગમી બેટું તને?
अबे यार, ये तो खुद ही पार्क हो रहा है। બાબા, તમે લક્ષુ માટે ગાડી લાયા, મા માટે શું લાયા?
હા, તારી માટે. આંખો બંધ કરો, હાથ લાંબો કર, ખોલ.
શું છે? વાહ, શું છે આ?
યુનિકોર્ન નું કિચન.
કિચન.
ફાઇનલી હવે સવારના આપણે ગયા હતા બહાર અને પછી સાંજે જો કે વહેલા ઘરે પણ આવી ગયા હતા, છતાં પણ છે ને રૂટ બહુ લાંબો હતો એટલા માટે હું થાકી પણ વધારે ગઈ છું આજે તો. તો બસ આજનો દિવસ આપણે થોડો વ્યસ્ત રહ્યો છે પણ સારો રહ્યો. તો તમારો આજનો દિવસ કેવો રહ્યો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.